લોટરી બજારમાં છત બેસવાના ખબર મળતા ફાયર બ્રિગેડ સ્ટાફ તાત્કાલિક રેસ્ક્યુ વાહન અને ફાયરોના જવાનો સાથે ઘટના સ્થળે પહોંચી ડેપ્યુટી કમિશનર પટેલ સાહેબ, સિટી એન્જિનિયર કોટક સાહેબ સાથે ઘટના સ્થળે પહોંચી હાલની તકે કોઈ જાનહાની થયેલ નથી અને આગળની કાર્યવાહી અમે ચાલુ. એટલે સો ટકા બન્યો છે બનાવ, પણ ઓલરેડી અત્યારે અમે સ્થળ ઉપર જ છે, અત્યારે કોઈ જાનહાની નથી. ઓલરેડી અત્યારે વોકળા ઉપર જે દુકાન છે એ બેસી ગઈ છે, એ બેસી ગઈ છે અને ચાર થી પાંચ લાદી ખૂણાનો ભાગ છે એ બેસી ગયો છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
આ જે સ્લેબ છે એમાં એક માઇનર નુકસાન થયેલું જણાય છે. સમજી લઈએ, બારેથી જ દેખાય, કદાચ અંદર વધારે બી હોઈ શકે અને સ્ટ્રક્ચર એન્જિનિયરને આપણે અત્યારે એંગેજ કરીએ છીએ અને સમજી લઈએ શું છે અંદર. બિલ્ડિંગ જર્જરિત નથી, દેખાય છે બિલ્ડિંગ જર્જરિત નથી. આ સ્લેબ છે એ માઇનર આમાં એક નુકસાની દેખાય છે. આપણે સમજી લઈએ, સ્ટ્રક્ચર એન્જિનિયરને બોલાવી લઈએ અને આમાં શું થઈ શકે એ જોઈ લઈએ. જોઈ લેવું પડે અને તમામ દુકાનમાં આપણે ચેક કરી લેવું પડે. આખે આખો જે ટોટલ જે આપણો વિસ્તાર છે, આખે આખો આપણે ચકાસી લેવો પડે.
આ બધું બેસી ગયું જ છે, આ સાઈડ આખી બેસી ગઈ છે ને આમાં ધ્યાન દેવા જેવું છે. દુકાન તો તમારે સો દોઢસો ની માથે છે. આ એમ આમ તો પચીસ એક વર્ષ જેવું થયું. વોકરા ઉપર બસો દુકાન જેવી છે. રજૂઆત તો આ લોકોએ બધાએ કરી છે, પછી હવે જોઈ શું થાય છે. આ અત્યારે જ બન્યો ને આ નવો બનાવ અત્યારે બન્યો. આ આમાં ધ્યાન દેવા જેવું છે, નકર ખોટી મોટી હોનારત જેવું છે.